સુધરે એમ નથી. માણસને માણસ આમ કે ને સમજદાર માણસ નો સુધરતો હોય આટલું આટલું. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો અત્યારે અમારે તો અહીંયા કપાસ કાઢી નાખ્યો છે અને નોઝલો આગલા વિડીયોમાં તમે જોઈ હશે, વીટીલી નાખી છે અને વાતાવરણ થઈ ગયું છે એકદમ ઉનાળો આવી ગયો હોય ને એવું તડકા જેવું વાતાવરણ. શી ખબર કેમ થઈ ગયું, વાતાવરણમાં જ પલટો આવી ગયો કે બધું કાઢી નાખ્યું એટલે એના કારણે એમને એવું લાગે, એ તો કંઈ ખબર નથી. અને આ બાજુ અમારે વાવેતર પણ થઈ ગયું છે નવું. કાલના વ્લોગમાં તો ઉતારી ન શકાય, કેમ કે અમારે કાલે બહુ જ બહુ જ એટલે બહુ જ કામ હતું, નોઝલ વીટવાની ને બધાય ભર ભરીને કાઢ્યા. અમે જે હતા ને, શું કહેવાય, ઠડા હતા ને ઓલા, શું કહેવાય અલ્કેશ, આ ઠડાને શું કહેવાય, ભાઠા. હો તો મને બોલા મને આવડે નહીં, કેમ કે અમારા ગામડામાં ઠડા કે એટલે, અને અહીંયા ભાટા કે, તો ભાટા ભરીને કાઢ્યા. અને બગલા કેટલા બધા આવી ગયા છે, પાણી વાળે છે ને અહીંયા. અહીંયા વાવેતર થઈ ગયું છે, કેમ કે સવારમાં વહેલા વાવેતર કરી નાખ્યું અને કાલે કાઢી નાખ્યું હતું, તો થોડા ઘણા ભાટા આ બાજુ મૂકી દીધા, બીજા ઓલા પણ અહીંયા મૂકી દીધા, અમે ત્યાં આઘા અને બીજા આમ મૂક્યા છે. હું તમને બતાવીશ ત્યાં કાંઈ કામ કરી. તો અહીંયા અમારે કાઢી નાખ્યું છે અને વાવેતર થઈ ગયું છે. એનું વાવેતર કર્યું, પાણી પણ થોડું ઘણું પી ગયું છે.
બાજરાનો ઉનાળો.
ઉનાળો બાજરો વાવેતર થઈ ગયો છે ભાઈ. બાજરાનું વાવેતર કરી નાખ્યું થોડી ઘણી વારમાં. બાજરો વાવતા તો વાર ન લાગી, શેઠે આવીને વાવી દીધો અને બધુંય એમને એમ પડ્યું છે અમારે આ બાજુ ડુંગળીને એવું. અને બીજો ભરચા કણે મૂક્યો, કહું આમ મૂક્યો છે, આમ જો અહીંયા મૂકી દીધો છે બાજરો. અને કબૂતરાના ચકલા હવે આવવાનું શરૂ થઈ ગયું, કેમ કે ઉનાળા જેવું તડકાનું વાતાવરણ થઈ ગયું એટલે. હા, તો હવે આવશે ચોમાસામાં લગીને આવે, પછી શિયાળો આવી જાય ને તો ન આવે. પછી હવે અત્યારે તો ફ્રેન્ડ્સ આમ બેસી ગયા કે જો જમવા કેમ બેઠા, કેમ કે એમના પાણી વાળે છે ને એટલે થોડા ગારાવાળા પગ છે. અને અહીંયા જમવામાં બનાવી દીધું ગોળ અને કોબીજ વાળીની કોબીજનું શાક છે અને બાજરાના રોટલા આજે ગરમ ગરમ બનાવી દીધા છે અને એવું કંઈક બનાવી દીધું છે. અને જમવા બેસી ગયા છે અલ્કેશને. મારે આજે નથી જમવાનું, કેમ કે મારે સોમવાર આજે ઉપવાસ છે ને એટલે નહીં અલ્કેશ. અને હું તો મારું કામકાજ તો અહીંયા કંઈ નથી, કપાસ વીણવાનું છે, પણ અલ્કેશને રાંધી દેવા માટે આવી છે. અને હવે હું જઈશ નહીં, થોડું ઘણું અલ્કેશને થોડું ઘણું કામ છે, શું કહેવાય, એટલે ગામમાં જવાના છે 5-10 મિનિટ માટે, એટલે થોડીક વાર હું પાણી વાળીશ નહીં, પાણી વાળવાનું કામકાજ હું થોડીક વાર કરીશ બાજરામાં. અને અલ્કેશ જઈશે લેવા ગામમાં, કંઈક લેવાનું છે એમને, એટલે એની વગર હાલ એવું નથી, ન કરે.
બાજરો ત્યાં વાવ્યો, મેં થોડો.
તમે નો કોને વાવ્યું? મેં ક્યાં વાવ્યું? શેઠે વાવ્યું.
ભાગમાં મેં વાવ્યો એવું.
તારે પણ વાર મોટો કરવાનો.
ના રે ના, મારે કાંઈ નથી કરવું.
ગઈ સાલ મોટો કર્યો તો.
ગઈ સાલે તો વાળ્યું હતું પાણી, પણ આ સાલ નથી વાળવું આ વર્ષે. હું દઉં રોટલો?
ખાવું.
મીઠું? સારું, હું મીઠું દઈ દઉં તમને. તો ફોન મૂકું, પકડો.
તો ફ્રેન્ડ, બધાને જય, પહેલાં તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ બધાને અને જય શ્રી રામ. તો આજે આપણે અત્યારે વાગી ગયા છે 4:30 અને લાઇટ આજે વહી ગઈ હતી 12 વાગ્યાની, તો અત્યારે આવી છે અને મારે પાદરામાં પાણી ચાલુ છે અને સુશીલા ગઈ છે કપાસ વીણવા અને હવે પાણી આવી ગયું છે એટલે લાઇટ હમણાં લગભગ થોડીક વારમાં નાખું થાય પછી આપણે એ બાજુ જઈ. અને બગલા જુઓ ફ્રેન્ડ, કેટલા બધા આવે છે, આખો દી રોકાયા છે આજે. પછી પાછા મળી.
આપણે આવી ગયા છે કપાસ વીણીને. હું કપાસ વીણવા ગઈ હતી અને અલ્કેશને તો તમને ખબર જ છે સવારમાં.
ખોટી છે, કપાસ વીણવા કેમ કીધી તું?
તો ક્યાં ગઈ હતી?
મોટા ફેરા કરે, ઠોકામ ઠોક કરે.
ક્યાં આટા પેરા? મને પછી કામ કરીને આવી, એક તો થાકી છે ને ગુસ્સો આવી જાહે.
કે નહીં?
તો હું કપા વીણતી હતી, કપા વીણીને આવી, બે ઠેલા ભરીને મૂકીને આવી. આટા ફેરા નથી મારતી કાંઈ, એ ચકલાને દઈ દેજો, એવો નથી નાખવા હો આમાં. અને અલ્કેશ પાણી વાળતા જઈને શું કામ કરે છે કહું? આવું કંઈક કામ કરે છે, એમને કરવું પડે ને એટલે.
ફ્રેન્ડ, આ કોનું કામ હોય? કામ કોનું હોય?
મારું કામ હોય પણ હું આવે જ તે, પણ ત્યાં તમે કરી નાખ્યા, કેમ કે પાણી 4 5 5 નાકા મૂકી દે એટલે પછી એવું જ હોય.
ફૂટી જાય છે જો ને.
ફૂટી જાય કરીને એવું કરે. તો અહીંયા ખાટલે પાછું કેવું કામ કેવું જોવો તો ખરા. આવું કોઈ કરે? ખાટલે બેઠા બેઠા કોઈ દહીણું સાફ કરે?
કરે તે ઘણા કરે.
કોણ કરે? અંદર અંદર નાખી દો, મેં ના પાડી ને તોય અંદર નાખી દીધું.
શું નથી નાખ્યું? જો ને બહાર નાખ્યું.
મને ખબર જ છે નાખી દીધું અંદર. એમ ન કરવાનું હોય.
એમ ન કરવાનું હોય, ન કરવાનું હોય. હું નાકું ભાવતા હોઉં તું પેલું છૂટકુર અને મને શાહનું ગળું આવી જશે, ખબર છે ને?
સારું, હું ચા બનાવી દઉં હવે. તમે પાણી વાળતા આવો, નાકું ફેરવતા આવો. અને હજી જવાનું છે દહીણું દળાવવા. અને આ લાઇટ બપોરે વહી ગઈ હતી એટલે આરામ કરી લીધો ની.
મેં નથી આરામ કર્યો.
તો કોને કર્યો? હવે દહીણું દળાવવા જવાનું મોડું થઈ છે. અને મારે તો બપોરે નવરી નહોતી, ઘણું બધું કામ હતું. કેમ કે હવે કપડાં સુકાઈ ગયા છે એટલે કપડાં હકેલવાના ને એવું બધું કામ છે, નાવા ધોવાનું, રાંધવાનું બધું કામ છે. અને આજે ઝટ કામ કરી દઉં, કેમ કે મારે આજે ઉપવાસ છે. જો લીટોડા લીટોડા પડી ગયા હતા કપાસમાં, કપાસ વીણવા ગઈ હતી ને એટલે. એક શું કરો છો તમે? ઢેફા કેને મારો?
ફૂટી ગયા અમુક કે મને એમ કે આ બગલા હે ને મારે મારવાના નથી ને. આ બાજુ જોઈ શકો છો કેવા બગલા આવ્યા, નકરા બગલા. ઓલું બાજરો બાજરો નાખ્યો હોય ને એ કબૂતર ખાઈ જવાના. કેટલા બધા પક્ષીઓ આવી ગયા, પણ બીજા કાળા કલર કાળો હોય ને એટલે દેખાતા નથી. થોડાક આ બગલા બગલા દેખાય, ધોળા ધોળા બગલા દેખાવે બહુ ધોળા, આમ ધોળા છે કલરમાં પણ અંદરથી મેલા છે. હું અહીંથી આવતી ને ત્યાં કંઈક પકડી તું બગલે, બસ મને બહુ બીક લાગતી હતી, પણ હું તો આવતી રહી. એટલે આવા બગલા એવા હોય. હારો બગલા ન ખાય સાજા પાપ મારે નથી ધોવા એમની નિંદા ટીકા કરીને, કેમ કે બગલો તો બગલો જ રહેવાનો, એ કાંઈ સુધરે એમ નથી. માણસને માણસ આમ કે ને સમજદાર માણસ નો સુધરતો હોય. આટલું આટલું બધા કેટલા સાધુ સંતો સમજાવે ને તો એ ન સમજતા હોય આપણી જેવા. એમાં હું તે આવી ગઈ તો ન સમજતા હોય પછી પક્ષી શું સમજવાના? એટલે એવું કંઈક છે. તો હવે મૂકી દઉં ગરમ પાણીને નાહી લઉં અને પછી રાંધવાનું ને એવું કામકાજ કરવું. અને અલ્કેશ આ બાજુ પાણી વાળે છે ને અલ્કેશને પછી દહીણું દળાવવા જવાનું છે. તો મળીએ હવે થોડીક વાર રહીને. હું હજી તો નક્કી કરી લઉં રોટલો બનાવું શું બનાવું. ખરા લોટ જ નથી ને શું બનાવું, દળાવી લઈને આવે ને ત્યાં બનાવવાનું થઈ છે. કેમ કે 3-4 દિવસની જાવ જાવ ગામમાં દળાવવા પણ જવાતું નથી ને બપોરે ગયા તો તરત આવતા રહેતા, અહીં તો દહીણું સાફ કરેલા હતા ઘઉં. એટલે હું શું બનાવું, ચા બનાવી દો. અરે રે, હું તો Vlog શૂટ કરવામાં રહી ગઈ, ચા એને જ બનાવી, હવે ચા બનાવી લઉં.
તો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા લગભગ હોંશ પડી ગઈ છે અને લાઇટ હમણાં આવી છે, તો હું પાણી વાળવા આવતો રહ્યો છું. અને આ બાજુ જુઓ બગલાઓ. તો ફ્રેન્ડ, બગલાઓને મારા તરફથી નમ્ર વિનંતી હવે કે અત્યારે જતા રહેવા વિનંતી. હોંશ પડી ગઈ, કેમ કે કાલે સવારે 9 વાગે પાછું મારે લાઇટ આવશે તો આવી જજો. આવું કંઈક કહું છું હું બગલાઓને. અને સુશીલા તો અહીંયા ટેપ વગાડે છે વળી. તો ફ્રેન્ડ, આવું કંઈક છે. અને આજનો દિવસ તમારો પાણી વાળવા ગયો, કેમ કે બાજરો વાવ્યો એટલે પાણી વાળવું પડે. હવે આજે બાજરામાં પાણી વાળ્યું, હજી કાલ નદી થઈ છે, પછી પાછા કપાસ વીણવા જઈશું. આજ થોડાક દિવસથી કપાસ વીણવા ગયા જ નથી. આજે સુશીલા ગઈ હતી, લગભગ 2 ઠેલા ભર્યા એમ કહે છે. અને હું તો હાવ કપાસ વીણવા ગયો જ નથી, કેમ કે લાઇટના રાહ જોઈને બેઠો હતો. તો હવે પાછા આપણે વાડી જઈને મળીએ.